શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો વધુ એકવાર નિખાલસ અને બાળકો પ્રત્યેની લાગણીના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કામરેજના ખોલવડ ગામ ખાતે રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં પ્રફુલ પાનસેરિયાએ હાજરી આપી હતી. ત્યારે મંત્રીએ બાળકો સાથે સરળ સ્વભાવમાં વાર્તાલાપ કર્યો છે. ત્યારે સામાન્ય વ્યક્તિની જેમ ઓટલા પર બેસીને વાતો કરી હતી. ત્યારે બાળકોને શાળામાં આપવામાં આવતા અભ્યાસની માહિતી લીધી, સાથે જ સિંદૂર ઓપરેશનના મહિલા પાયલોટ વિશે પણ માહિતી આપી છે.
તું કઈ સ્કૂલમાં ભણે? અરે વાહ, તું કેટલા ભણે?
પાંચમામાં આવી.
તું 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 ઓય ઓય ચોથા.
ચોથા.
હવે હું શું કહું, તમને મજા આવે સ્કૂલમાં જવાની? તમારે શું બનવું છે? પાયલોટ. અરે વાહ, કાલે જો આ સિંદૂર ઓપરેશન થયું ખબર પાકિસ્તાન ઉપર, એમાં કોણ પાયલોટ હતા? કુરેશી હતા ને? એવું બનવાનું આપણે. સુનીતા વિલિયમ, અહલ્યાબાઈ હોલકર, ઝાંસીની રાણી, બધું આવે છે ને? આ વાતો કરીને તમારે એવું બનવાનું, બરાબર? રોજે મહેનત કરવાની, પ્રે કરવાનું, પછી સ્કૂલે જવાનું. Very good. મેં વાત સાંભળી તમે બહુ ડાયા છો, સાચી વાત કે અફવા છે? હે, ચાલો ગુડ, આવજો, ટાટા.